સુરત પાલિકાના શાહ છાપ ભાજપ શાસકોને સમર્પિત સુરતના ઇતિહાસમાં પહેલી વખત ખાસ અસામાજિકો માટે દારૂ પીવા કરોડોના ખર્ચે શોપિંગ સેન્ટર બનાવ્યું કરોડોના ખર્ચે વર્ષો પહેલા શોપિંગ સેન્ટર બનાવે ના કરી દુનિયાભરના ગેરકાનૂની કામો ચાલે છે છતાં પાલિકાના સત્તાધીશો અને ભાજપ શાસકો આંખડા કાન કરે છે વિપક્ષ નેતા પાયલ સાગરિયા ભાજપના નેતાઓ પ્લાનિંગ વગર અણધણ આવાસો અને શોપિંગ કોમ્પ્લેક્ષ બનાવે છે કેમ કે તેમને લોકોના હિતમાં નહીં ફક્ત કમિશનમાં જ રસ છે ઉપનેતા મહેશભાઈ અણધણ સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાય સાકરિયા ઉપનેતા મહેશભાઈ અણથણ વિપક્ષ દંડક રચનાબેન હેરપરા કોર્પોરેટરો શોભનાબેન કેવડીયા મનુષાબેન કુકડિયા કુંદનબેન કોઠિયા સહિત આમ આદમી પાર્ટી સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણી કિરેનભાઈ કિવડિયા જગદીશભાઈ કુકડિયા અને સ્થાનિક કોર્પોરેટરો આજે ભેસ્તાન વિસ્તારની મુલાકાત લેતા ત્યાંના રહીશોએ જણાવ્યું હતું કે ભેસ્તાન શોપિંગ સેન્ટર ખંડેર હાલતમાં છે અને બંને નવ વર્ષ થવા છતાં પણ હજુ સુધી કોઈને ફાળવણી નથી થઈ આ મામલે વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિતની ટીમે વેસ્તાર શોપિંગ સેન્ટરની મુલાકાત લીધી તો ત્યાંનો નજારો જોઈ સૌ કોઈ ચોંકી ઉઠ્યા ઠેર ઠેર દારૂની બાટલીઓ દેશી પોટલીઓ તેમજ પુષ્ક પ્રમાણમાં ગંદકીનું સામ્રાજ જોવા મળ્યું હતું આ મુદ્દે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ હતું કે વેસ્તાર શોપિંગ સેન્ટર બનાવવું એટલે લોકોના લોહી પરસેવાના પાણી કરવા સમાન છે વર્ષોથી આ શોપિંગ સેન્ટર બનીને તૈયાર છે પણ ભાજપ શાસકોની અણધણ નીતિ અને પાલિકાના કામજો અધિકારીઓની દુકાન વગત્યુકવામાં આવી નથી હતું પૂરું ત્યાં એકમાત્ર આરોગ્ય મંત્રી ચાલતું દેખાય છે ચરોશના કેટલા આરોગ્ય અધિકારીઓ અને કર્મચારીઓ આવતા હશે તેઓ જાણે આખી વાતમાં સામેલ હોય તેમાં આ કામ કરતા જોવા મળે છે ભાજપ શાસકોએ જાણે અસામાજિકો માટે ગેરકાયદે પ્રવૃત્તિઓ કરવા માટે જ ખાસ શોપિંગ સેન્ટર બનાવ્યું હોય તેવું લાગી રહ્યું છે ઠેર ઠેર દાવની ટલો દેશી પોટલીઓ જોઈ શકાય છે લોકોની રેલિંગ પણ અમુક જગ્યાએથી ચોરાઈ ગઈ છે બાથરૂમમાંથી પણ વસ્તુ ગાયબ છે મતલબ કે વર્ષોથી આ શોપિંગ સેન્ટર બનાવીને ભાજપ શાસકો ભૂલી ગયા છે જે તેમની વહીવટી નિષ્ફળતા સૂચવે છે ભાયા સાકરે વધુમાં જણાવ્યું હતું કે લોકો લોહી પસીનું એક કરીને પાલિકાને ટેક્સ ચૂકવે છે અને અણધણ ભાજપ શાસકોના રાજમાં તેમની મહેનતની કમાણીનું પાણી થઈ જાય છે વારવાર ગંદકી પણ પાલિકાના અધિકારીને દેખાતી નથી સામાન્ય માણસના ઘરે જો થોડી ગંદકી હોય તો પાંચસોથી એક હજારની રસીદો ફાડીને બહાદુરી બતાવતું કામો મંજૂર કરીને ક્યાંથી કમિશન મળે અને કમલમની તિજોરી ભરાય એમાં જ એમને રસ છે સામાન્ય લોકોના હિત વિશે ભાજપ શાસકોએ આજ સુધી વિચાર્યું નથી પ્રજાના પૈસા આવા કેટલાય કરોડો રૂપિયાના પ્રોજેક્ટો બનાવીને તેને ન ધણીયા થારતમાં છોડને પ્રજાના પૈસાનો વ્યય કરે છે રિપોર્ટર એસએલ સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ